તું ફેટ આવતા નહીં, શું કરવાનું? મૂકી મૂકી પાપડી સારું ને તો ફેટ આવતા નહીં.
એ આમ થાય શું બક બકતા તો છો?
જેઠાલાલ
અને આ શું બહેન લઈને ફરો ધૂણે?
તો દૂધ ભરાતા જવું પડે ને તાર.
પેલા કોમે નહીં જવાનું?
અમે તો જવાનું છે, પણ આપણે પેલા વસ્તાન શું કર્યું?
હા, વસ્તુ લાવી દઉં, તમે ટેન્શન ન લો.
આમ લઈ ગયો ને તો હું બહેણી મિલીને તરત હું આવું.
હવે તૈયાર થઈ જાજો ફટાફટ હો, ફટોફટ આવી જાજો પાછા.
એ હો,
આમ પેલા કહેતા ની વાત ખબર ના પડે જો ગતું હવે પાછું ટેન્શન ના લો, તમે તારે આવી જાય જેટલું જોતું એટલું.
એ તો હું કોઈ નહીં કહું, પણ આપણે વસ્તુ લઈ જજો પા. એ એ હાર હોડ બહેણી મિલીને તરત આવું.
તરત આવજો.
વાતય ઓ વાતય,
આવો આમ થઈ જોઈ
હડો કીધું કોમે નહીં જવાનું?
કોમે કોમે તો એટલે આમ થાય, આ તો ઘઉં કાઢીને થાચી રહ્યો છું.
હોવે થાચી તો હવે મુએ રહ્યો છું, મુએ તમાકુ ખચેરતો હતો તાર, પણ કોમે જવું પડે તાર.
બધા કટ્ટા માથા પર ઉપાડી લા, માથું હજુ તો દુખે છે.
એ તો વાત સાચી છે, પણ કોમે જવું પડશે તાર.
કોમે તો પણ થાચી રહ્યો. તમે જાતા હો જેઠાલાલ ના બે.
અમે તો જેઠાલાલ બે પણ તમારે આવવું પડશે. લે હડો હવે, એમાં શું વળી ચાલીસ ખુદ બી છે ને એ જઈ જેઠાલાલ આવે છે.
જેઠાલાલ આવે છે? પીન તો નહીં આવવાના?
ના ના પીન ના આવે એમ તો.
તમે પીન નહીં આયા?
જો એમ તો અમે કોમે તો ને એ અમે પીતા નહીં એમ તો વાત.
એ તો તમાર બિયાનો વિશ્વાસ ના થાય અને ખબર છે અમને કે ચા નહીં પીતા તમે.
હા હવે એ તો બંધ થયો ને, હવે તો હડો તો કોમે હડો.
કોમે આવ ટીવી બંધ કરીને હેડો.
તાર હડો બારી ભો
હા,
કોમ હટટ પટે ને હટ આવતું રહેવું છે.
એ એ મજૂરો કેમણા હેડેલા બે જણા?
પટાવવું જ પડશે કે
સગનલાલ
હોવે, અત્યારે અડધી રાતના જો હેડ્યા છો?
અમે કોમે હેડ્યા છે.
તમે ચોય મજૂરી કરતા જ નહીં શું?
તે અડધી રાતના કોમે? હા,
તમે ચોય મજૂરી કરતા જ નહીં શું?
મજૂરી તમારે શું કરવી પડે? આમાં તો ઘણું છે.
આ તો મજૂર મજૂર કહો એટલે
તઈ હવે આ આખા વાહમાં તમે બે મજૂર છો ને એક પેલો જેઠિયો ત્રણ.
એ તો મજૂર વળી સ્વચ્છ વળી એમાં શું છે વળી.
પણ અત્યારે ચો મજૂરી હેડી આમ તો?
ચાલુભાઈ એ
એટલે કાલ નતા જ્યાં તલુભાની એ?
ચાલુભાઈ એ કાલ જતા, પણ કાલ ચાલુભાઈ ઘઉં વાટી નાખ્યા અને હવે અત્યારે ચારી ખોદવાની છે.
હા, એટલે અત્યારે ખોદવાનું છે તો ચારી કાલ રાખો ને, અત્યારે હેડો મારે ઠેસરે.
હવે ચારી અત્યારે ખોદવાની છે. કાલ તો અમારે ભાઈ નવરે નહીં, અમારે બીજે કોમ એમ તો રાખેલું છે,
ઢેસર તો અમારે જ ગાડીને થાચી રહ્યા છે ને મારે જ આ ઢેસર આવી છે.
પણ મારે મજૂરી આલી નહીં, મફત લઈ જા તમે બેન ત્રણસો હેડી હો વધારે આલ્યો હેડો.
હા, એમ તો મેં આમ થઈને કીધું તું, કીધું હેડો મારીએ, પણ નતા આવતા.
એમ પછી ના આવજા ભાઈ એમ વાત કરો.
એટલે પણ કાલ ખોદજો અત્યારે હેડો કે મારો અમે મજૂર જડે નહીં, હું ગોમો જો કોઈ આવી નહીં.
પણ
એ તો અમે નહીં આવતા.
આમાં અમે ચાલ
હાલો હમણાં પાંચસો પાંચસો રૂપિયા જેટલા ઉઠીને આવી છે,
હું
એ આમ તો ચો પડ્યા છે પાંચસો પાંચસો બધા આવે.
તો પછી એમ તો તને બસો રૂપિયા લાભ હોય તો કોઈ ના આવે.
એમ તો ભાઈ
હા તો તમે હવે ઘરના હતા કીધું હો વધારે આલો આયા હોત તો.
હમ
ના રે, એમ તો ઝલુભા સસ્તો હાલે બરોબર.
ઓ તારી કોઈ ડોકડાનો ભાવ આવ્યો તો કોઈ ભાવ આવ્યો મોની એમ લાગતા નહીં,
શું કહો છો એકલા એકલા?
કશું કહેતા નહીં. લેડો કે
અમે જ નહીં આવતા, અમે હવે કોમે જો અમારા રાખેલું કોમ છે એ નહીં આવતા વળે.
એટલે નહીં આબુ. સારું તાણ હવે કજી અમારી એક લઈ ના દઉં તમને કોમ.
તમારે આબુ હોય હેડો, કૌકાલ ઘટાડજો, બીજું શું?
તમારે આબુ જડો કઉ કાલ ઘટાડજો.
હવે મારે છે તમારી જે પરિસ્થિતિ છે, મારે કહું કાઢે પેલા આબુ પડે.
લે હેડજો, આમ થાય આપડે મોડું થાય, આ તો રખડેલ ઘણાય મળી.
હેડો વધી
આ તો અંધારી એમો વાયક આવ્યો જી, એમો આમ થઈને બેન કોમે જવાનું હોજી રે. માર ભાઈ બનાવી.
જેઠાલાલ આઈ ગયા.
હા આઈ ગયા તો બસ વાળી તાર આપણે કોમ ચાલુ કરી દો હવે.
હા, અમે આઈ ગયા. બસ તાન હડો હવે તાન.
એટલે ચમ ઊંઝ્યા છો?
જશો વસ્તુની મન નહીં ખબર,
એટલે પેલા કોમ સાલ નતું કરવાનું?
પણ હું ના કીધું વસ્તુ હું નહીં પાડી ચો પાડ્યું છે.
વસ્તુ હોય પેલા સાબરા પડી.
વાતાય વાતાય થોડું માપે બોલો, સારી વાત છે તમને કહું પા.
હું આ કલાક થઈ ગયો.
હવે અમે દારૂ લેવાનો મતલબ એમ કે નહીં બોલો,
એટલે સમજાઈ દેજો એને.
એ અમથાજી, એ અમથાજી,
પણ તમને કોમે કોણ લાવી છે ખબર છે ને?
એ તો તમે લાયા પણ કોમ નહીં ના કહેવાનું.
હું એ તો તમને કહું માપે બોલવાનું, તમને હજુ બધી કહું છું. હું ભાઈ
અમથાજી, એ હવે હું બેસી રહ્યો, એનું એનું ખોટું લાગ્યું છે હોય એને.
એ તો હવે જડ લેતા હડો તમે જો.
હવે મારી ભૂલ થઈ ગયું.
એટલે ઓન કહી દો ઘણો પાવન ના કરે એમ.
એ રવા દેજો અમથાજી.
ના હું તો જતો રહ્યો કોમેથી પાછો.
એ વાર્તાજી લેતા આવજો, વસ્તુ લેતા આવજો.
હટ વસ્તુ લેતા જડ હડો હટ હટ.
દાજ રવા દેજો, બોલો નથી.
જેઠાલાલ
હા દાદાગીરી કરે છે જુઓ કે પણ મજૂરી આવે એમાં દાદાગીરી કરે.
એ પણ બધું જ આતું, પણ આપણું વસ્તુ
હા વસ્તુ આવી ગયું, ટેન્શન ના લેતા ગતું વાડમાં મેચ્યું છે.
શું છે? વાડીમાં મિલ્યું છે ને?
હોવે નક્કી ચાર લાઈ ચાર.
આમ નક્કી લાયા છો પાછા? હા, સારું કર્યું. કેમ કે આજ મારે તમાકુ પેલું ખચેરવા ગયો તો કેડ્યો હાથ દુખી, આખું શરીર કળા છે.
હા મારે પીવો પડશે. અને પેલો હવે ભગત હંગાસ આવી ગયો છે ને પાછો.
એ તો કોઈ વાંધો નહીં, આમ ચો ખબર પડવા જેવી છે.
અને મજૂરી આવે એમાં કેટલો તાળો કે
એ તો તાળું કે નહીં તો પગ જ છે. એટલે આપણે દારૂ એટલે આપણે કોઈ
એના હાર કરીને હું પોસો પડે કે હમણાં રડો હમણાં જતું રહે ઘેર.
હમણાં હું આજે એને પોઠા પણ આ તો તમે ના પાડી એટલે ન કે
એટલે હમણાં ઘેર જતો ને આપણે બે મચ્છામાં તૂટી જતો, એને મથા છે સો મત તો.
બેને મથા ને આપણે થોડું થોડું જ નાખવાનું, વધારે કોમ નહીં કરવાનું.
આ બસ તો આ બસ બંધ થઈ જાય.
લે હેડ કે
વાતાજી હેડો કોમ હાથ હેડો.
એટલે આવે છે
લે હટો તને હટ.
લાવી દીધું વસ્તુ.
ભરે ગયો
શું જો ચેક કરી લો.
એટલે કોઈ નહીં પીતો હો, કોઈ નહીં પીતો, વાત કરો છો.
એટલે તમારે બે નો વિશ્વાસ નહીં આવતો મને.
હા
હાર વિષય ના આવતો હોય ને તો તમારા અંગત કોમે નહીં આવવાનું ફેરવાળી
વાતાજી,
હા તો નહીં આવે.
એ વાતાજી વાપરો લ્યા, બંધ થાજો લ્યા તમે.
વાત કરો છો. અમે અમે તમને કોમે લાવે તો કહેતા નહીં.
તમારા હાર કરીને હું વસ્તુ નહીં લાવીને પીધું નહીં બસ.
એ તો ના જ લાવો કઈ શેના લાવો એમ તો.
હું નહીં પીતો, તમારા હાર કોઈ નહીં પીધું. લ્યો દાળ પીવાનું, દાળ પીવું, રાતના ના પીવાનું.
એટલે ના જ પીવો કઈ, અને પીવો તોય ના આવું હું.
તમારા હારું કરીને કોમે આવો છો એટલે
લે હડો હવે કોમ ચાલુ કરું નહીં કરું?
હેડો.
હડો
અમે ના પાડી
એ વાતાજી હેડજો. હું કોઈ બોલતો ને ખોટું લાગતો ને તો રવા જજો, હું નહીં બોલું બસ.
હેડો ચાલુ કરો ખોદવાનું.
એ
વળે ઉવાયથી ખોદવાન છે.
ખોદવાનું હોય છે ચાલુ કરજો. હેડો તમે બે જણા હેડો.
ખોદો હવે હેડો.
વાતાજી ખોદજો એટલે મુહૂર્ત કરજો.
લે જેઠાલાલ પાડો,
ના પાવડો મુખ ખોદવાનું છે.
ખોદવાનું ચાલુ કરો, ખોદો.
વાતાજી જેવું ખોદો ચાલુ પા કહેવા તો કોમ કર્યું હોય ને એવું. વાહ વાહ કહેવા તો
હા
ખોદ જ છે લે.
લ્યો તમે ખોદો, હું માટી કાઢું.
તમે એ લાવજો તાર.
એટલે જેઠાલાલ, એટલે અહીંયા ખોદવા જો કી.
હા એટલે ઘડીક હું ખાલી
એટલે માટી આપણે બે કાઢી તો એ ખોદશી.
ઘડીક ખાલી ઠેઠડે કરું પછી એને આલું છે એમ.
હારું હેડો.
એ
હા
કોઈ નહીં,
અલ્યા પેલા વાજની શરત જોજો પેલી.
એ વજની સરસ જોઉં છું,
તો સરસ રેડી જ છે.
એ
તમે ટેન્શન ના જ લે.
હોવે
રિયાળી ને જલુબા બોલছি વેલા.
એટલે હવે વાત મારે તમને શું કેવું હવે?
આર્યું એ જ લઈ જવાનું છે,
હવે આ વજન ને શરતો સર કમ્પ્લીટ છે, જુઓ તમે.
આ સાડી એ જ લઈ જવાની છે ને આપણે તે આપવાનું.
કેમ કે અમને ખબર છે અમે આવતા એ હોતે જ અમે આવતા. હોવે લોટા ભરવા,
હોય એ બેસતા જ પેલા
હા એ તો આવતા હોય તમે તો.
હોવે લોટા ભરવા આવતા.
લોટા ભરવા આવતા જ નહીં. એમાં શું છે વળી
હા ખોદો.
ખોદા હતા. તમે ચેડે ખાડો આવી જાઓ કોમ કરવા.
માટી કાઢો.
આ કો હવે વાયન આવજો વાતાજી ઘરે.
એ રીતે કોમ કરે.
વાતાજી મજા આવે ને? કદાચ એમ બોલતા નહીં આર્યા. એ એટલે તમે ધોચ્યું બેઠા છો ખોદવા જેવું હોય
રેડી શરતો શરત આવે કમ્પ્લીટ.
કમ્પ્લેટ છે.
પાળી છું
આમ થાય ટેન્શન ના લે, આપણે ઢુકે એટલે કોમ કરવા.
પાળી સીધે સીધી કમ્પ્લીટ પાળી પાળી લેવાની છે વાત. માટી હમણાં નાખો કે
અને તમે એમણે રડું વધનું કરશું.
માટી હમણાં નાખો.
આકારો હડો હું ખોદું આકારો હવે એ નહીં કો આપણે હોય ઊંડું ખોદવાનું.
જોકતા ને ઉભા છો ના પોણે ભરીને આવો.
પાણી ભરવા એવું છે
હા
પીવું છે આમ કહી દો.
તો વાત અને જેઠાલાલ હું પાણી ભરીને આવું.
હા આવી દો તો હેડો, ટેન્શન ના લે, તરત આવી જાજો.
શું કીધું? હો
હું આ ખોદું રહો આપણે હો. વાતાજી તમે માટી કાઢી જાજો, ટેન્શન ના લેતા આપણે.
હા
હું શું કોઈ
માટી જ કાઢા છે, ખોદો તમે.
અને આ હળવે હળવે આ તો પથરા જેવી જમીન થઈ ગઈ છે એટલે ભાવ વધારે આલ્યો.
તો અમે ત્રણ જણા શું કરશે, માટી જ કાઢશે કે?
વાતાજી હું એને ચેમ આટલા બધા પૈસા આલ્યા આપણને ખબર છે? આ જમીન કેવી છે તું પથરા જેવી. આમ
એ તો આ ગટુ રહ્યો ને બધે પેલો થાય છે.
હવે રાશું છે શું કરવાનું, હવે પૂરું કરી આલું પડે ને. એમાં બા આજે છે ચાલુ બા એટલા સારું કરીને હું આ હું તો બીજો હોત તો ના આવત.
હા પાંચ હજાર માં રાશીને ઉભા રહી લ્યો.
તો કોઈ તાન કેટલા રાખવાના ખોદવા? તમે હેડો આવી જાઓ, હેડો કેડે ખોદવા ચાલુ કરી દો કાઢવાની માટી. ખોદો આમ વાતે હાટ ખોદો, શું આમ ખેલ કરો છો?
એટલે હોય નહીં મશીન એટલે ખોદા પર પેલા જેઠે પહોંચી જશે.
એટલે હું મશીનનું છે વાત કરી, ખોદવાનું કીધું છે. હું ખોદતો તાન ખોદા છું આટલી ગળા.
એટલે નહીં કોઈ ખોદી ઊંધા પડ્યા.
તમે ખોદો આવે ટચુક ટચુક ખોદો રાખતા એની વાતના
એટલે આ ગટુ શિખર પાણી ભરવા જશે કેટલે ગયો છે?
પાણી જ ભરવા છે. તમે તો પાછા વિશ્વાય નહીં આવે ને પાછો.
લગભગ તો પીવા જ જતો રહ્યો હશે.
અલ્યા ના જો એમ તો કઈ દઈએ જાય.
એટલે કેટલાય વખત જતો રહ્યો મને ખબર છે.
એટલે મારો દોસ્તાર છે જાતો છે એ કઈ મને મેચિંગ છે.
કોમ વસમાં પડ્યું મેલીને જતો રહેશે, પીન વાડેમ પડી.
તમે ખોદવાનું કરો છો સોના મના ફટોફટ.
ખોજી રે.
હવે ખોદી રહ્યા તારા કપાળ જેવું કોમ રાખીને ગયો છે.
ચલ
ગતું ખોદાતું નહીં.
ચમ કે તો ખરા ટીકમ નહીં લાવ્યું એના માટે સ્પેશિયલ?
એટલે ટીકમ લાવ એટલે ઓન ધાત દેખાય છે.
ચમ આટલી તો તાર છે તાર.
ઓના કરતા તારો ગમણીયો દોત હારો છે. ઓય ઓય વધારે ધાર છે એને.
તો ગમણીઓ દોત હારો હોય તો
ઉઘાડા કરી ટીકમ વાળા ઉપર એને.
લે તું સોનું મને ખોદવા કે ને હમણાં ફેર મને વાત તને પઠાવવો પડશે હોય ને હોય વાત કરે છે બોલ બોલ કરે તારનું.
આમ થઈ તમે મરશે ને એટલે મોહણીયા ખોદવા અમે વાત બે આવશે.
હા એટલે મારે શું વાત કરે છે
અરે હું તો મજાક કરું, અમે તમે ખોટું લાગ્યું પડ્યું.
તો ખોટું લાગે ને, આ ખબર ને કવેરા છે.
તમે તો યાર મારી જીગરી યાર, હું તમને કહીશું કે આ તો શું મરવાનું, ખાલી આ તો મસ્તી કરી તમે.
હોય પણ પણ એવું શું નક્કી કે મૂડ પેલા મર્યો?
તમે હવે ઘંટા નહીં થઈ ગયા?
હવે તમે મરી દો હટ પેલા, કેમ કે તમે પી પીને તો આવી ગયા છો.
તમે હવે ઘંટા થઈ ગયા એટલે અમે કીધું
વાત કરો અને કાંઈ ખોદવા કરો હડો કાંઈ ગા.
આ ખોદા છે, આ નહીં
હોય
એમ થાય
ખોદતા.
હા
પાણી ભરી લાવવાનું નતું કીધું?
પોણી પોણી ચમો લાવું
એટલે ધનુભાની વાહન નતા
કશું નતું, એ કોઈ પડ્યું જ નતું.
એને બધા વાહન બહાર જ હોય છે એમ કે જોર આવે છે.
ઘરમાં પડ્યા તો બાપા એમ ઘરમાં તો કોઈ ના જવાય.
કોઈ બેસી ગયો છે જેઠે એમ તો ઘેર તો નહીં ગયો હોય.
કોઈ તો બેસી વાત કરો તમે હેડજો.
વાંચા કોકના ઘરમાં તો પાણી ભરવા ના જવાય.
હોય એ કોઈ હતું ને ભાઈ, જો પીવું જ પીતા આવજો.
એટલે પાણી ભરવા જાવું એટલે કનું ઘર પડે એમ?
અરે કોકના ઘરમાં ના જવાય, આમ ઘેર કોઈ.
એટલે કોકનું ઘર ના ઘરનું જ છે.
એટલે તમે વાતો કરે આમાં કોમ કરો હડો.
સોરી, તમે ખોદવાનું કરજો, નહીં પાવું તમને પાણી બોલ.
હોય તમને ખબર મજૂરી કોણ લાવ્યું છે?
એ મજૂરી એટલે આવે પણ પાણી પાવું પડે
એટલે પોણી આવી જાય હમણાં તમે તારે. તમે ખોદવાન કરો કાંઈ ગા
ના. અને વળી નાસ્તો મગાવવા થાવથી હારું.
નાસ્તો
વાંચાય એ વાંચાય કોઈ પેપા નાખો ને એટલે તમે તાર દાડી પીવા આવજો રે પાણી. હો ખોદવાનું નહીં કરતા, બસ પાણી કરી હતી પાછું.
વાતે તમે નાસ્તો ખાવો છે ને?
હા
હા તો તમારે મજૂરી અડધા પૈસા આલી દેડો, હું નાસ્તો લેતા આવું તરત જઈ.
એમ તો છે ના હાલ.
તો બસ તાન વાત કરો, મારે કોઈ નહીં કહો એમને બાવતા, હું એ મજૂરી જ કરું છું.
હવે દયા દયા દોનમાં નહીં લાયેલા તમને, મજૂરી લાયેલા ખોદે તો.
હમ હવે દેખાડો તમે ખોદો હટકાય કાઢજો.
એટલે હું તો ખોદું હવે હોય ને આલું ચાર ના ચેવો ખોદી રહ્યા તું હળવે હળવે.
હા એમ માટી પેલું કા નાખજો.
હા આપણે કમ્પ્લીટ પાયો ખોદી ગયા હાડે ચારે.
લ્યો આમ દઈ કોઈ બધા અમને નહીં હાલવાના.
હા
કોદો
ખોજી હોય તો તને પેલા જે ખોદો કે વધારે કોઈ પેલું કરો એવું છે.
ના રે તો અમે આગળ કોદો લ્યો પકડો. હોવે
કાકા જોતા
તમે માટી કાઢજો વાતાજી. એ વાતાજી માટી કાઢજો ઘડી કોઈ.
હા
જે આગળ જાય ને કે ટીકમ પી જાય ભાવ તો કહેતા નહીં કે મને વગાડ્યું નોમ છું.
અમે તો નહીં કહો.
જો આ ટીકમ કેટલું બે છે, આટલું બે છે.
હા તમે ખોદવાનું કરજો બાપા. વાતાજી અરે માટી કાઢજો ઘડી કોઈ, તમે હેડજો.
હા ટીકમ ની અણી એ મોય નહીં પ્યાતી જોર જેટલું કરશી વળી.
તમે બે બે વાતો કર્યા કે સોના મને ખોદવા કરો હડો, હમણાં ઘેર જવાનું છે પાછું. હું એક તો થાચી રહ્યા છો કોમ કરીને બપોરાના.
અમથા જેમ કોમ કરો છો અને આ કોમ કેવું રાખ્યું તમે?
ચમ તે પથરા જેવી જમીન હોય આમાં કોઈ
પથરા જેવી જમીનમાં લાયા છે, તાણ ઘર ધણીએ તમે આટલા પૈસા આલ્યા છે.
એ તો કરધણી વાળે કેટલો હાલે મજૂરી તમને ખબર તો છે.
હવે ખોજે જડો,
હું સોના મોના
આ તો અમે બધા ક્ષેત્ર જ જાય છે, અમને ખબર છે.
તમે ખોજજો ઘડી કાઢજો.
અડધું સાતરાઈ ગયેલું છે.
વાત વાત હવે માપે બોલો સારી વાત છે નકર ભાઈ આ ટીકમ રહ્યું ને હીરું શું આવ્યું તમને કહું.
એ અમથા જ નહીં થોડું, એટલે મજૂરી લાયા છે ને, હવે મજૂરી કરવા દેજો.
માતાજી ચેડ માટી કાઢજો.
એ જેઠાલાલ જો ઊભું નહીં રહેવાનું,
હા પણ તમે માટી કાઢે જો હગી.
એટલે માટી મારે કાઢવાની, ખોદવાનું મારે.
લાવો હડો તમે અમે હવે કોઈ નહીં કોમ કરો.
એટલે જેઠાલાલ આ ગટિયો ચો જાય રહ્યો છે?
હા
ઓને ડોશીએ કોઈ ઢોકમ છોડ્યું છે શું?
શી ખાબે
એ સાતરે ગયેલા. ઓય અલા કુંડી પેલા જવાય નહીં, આ જેઠામ જોઈ છે તું નહીં પાડતો.
હા ઓય લાને પેલી વાત એ વાત હતી સાથે કેટલું કઈ કીધું
એ તો હવે જતું રેલું એટલે કીધું છે.
ઓછું બોલ ને કે ટીકમ રહી ને એમને એમ કપાળમાં પી જા.
હા ખોદો.
હું વાત કરે છે લે ખોદો હું પાણી ભરીને આવું.
એ અમથાજી એ અમથાજી ઉભા
હવ વારો આવે ખોદવાનો એટલે પાણી ભરવા જાવ છે ને ક્યાં મેલવા જાવ છે?
એ તો બાટે જવું પડે વાત કરો વાત કે ઓય ખબર છે કોણ છે આ?
લાવ એમ તો મુજું
હું તમારો પેલું શું કહેવાય કોન્ટ્રાક્ટર છું.
ગાડું પેલું બોલતા છે કોન્ટ્રાક્ટર કહેવાય.
એ એમાં એ કોન્ટ્રાક્ટર કે એમાં ખબર નહીં પડતી વાત કરો છો.
જો હવે લઈ આવો પાણી, તમારે જેવો ચિયો થાય.
એ તમારે કોઈ નહીં જાવ, હું જાતા હડો.
જોઈ
પાણી ભરા તમે તો વાહન બાહન ધરતાય નહીં કશું.
પેલી માટી કાઢો હડો, પેલા બે જણા કીધું કોમ કરી નાખો હડો, પછી હું પાણી લાવું અસલ અને અસલ યા અસલ આદા વાળો ચા મિલીને લાવું બસ.
તમારે નહીં જાવ ચોય જાવું નહીં, હું ટેન્શન એટલે હું જઈને આવું રહું. જો
પણ હાલ ખોદો પણ ખોદો કે હાલ આમ શું લે પેલું કરો છો
એટલે નહીં લાવવું પાણી તો ચાં લાવવાનું હોય એટલે હાલ તમે ખોજવા દો હેડો કરી.
એ હાલ નહીં લાવવું પાણી. એ તો હું સમજી ગયો કે તમે સેવ પાણીની વાત કરો. હા તમે ખોદો પેલું પછી જોઈ તો
હારું તમે કોમ કરે તો હેડો. હું પાછી
વાત હે આમ ચેવું આમ સારું ખોદાય છે ને?
હા હવે અમે સારું ખોદે છે, પણ તમારે સાતરે ગયેલું છે ને એટલે ચામાં હળદર કે મીઠું કે એવું નાચીને ના આવતા.
હા સાત હજાર ની કહેવાનું તમને કહું કાલથી મજૂરી નહીં લાવ તમને. હોવે વાત કરો છો ગરીબ સમજીને મજૂરી લાવ એટલે એમને કહેવાનું કે હા યા હા કાઢો કે પણ હવે હાલ મને તો ખોદતો એમ તો
અમથાજી એ અમથાજી માટી કાઢજો કાઢી કાઢજો. હાથ કાઢે છે હેડો તો ફટોફટ કોમ કરો આટલું.
હોય તમને ખબર તમે હાથ તો કરવા જ મળ્યા છે ઉતાર છે જવાય છે
હા વાહ તો બાપડા નહીં ખોદી દેતા તમારે હવે ખાલી માટી કાઢવાની છે.
પણ એ તો ભગત છે.
એ પગત તો ખોદ તો ખોદવા ને તમે તાર
સારું હડો.
ખોદો.
પાડી આ છે શું પગ?
હા પગ જો કાઢો માટી કાઢો
હા એટલે આ તો પગમ ડેટ પાવડો આપી દીધો એટલે
એ તો વાર ના રાખો એટલે તાર વટાઈએ જ પગ
એ અમથાજી પગ તો જુઓ, એ અમથાજી આમ પગ જુઓ પેલા ને કે કપાઈ જાય પગ બગ.
એમ તો ના વાટો વાત કરો છો.
હાર તમે પેલું કરજો કોમ ફટોફટ હેડો.
મજૂરી બારે બાર જાય પાછી દવા કરી.
હું તો શીલ્યા બારે બારે તો પેલા ચાલુ હાલી પૈસા હટ હટ ઉખાડો કે પણ અરે હટ કોમ જ કરતા નહીં જોત ખરી પણ અરે કોઈ તમે મજૂરી આલો એ વસૂલ થતી નહીં શું કરો?
શી ખાધે
જો જેઠાલાલ ગતું ખોજ્યું નહીં તમે.
અરે આમ પાણી ભરવા તો ખોદો તમે.
હડો કાળી કર હડો પાણી ભરવા પછી જો
ઓવે તમે હવે બે કોમ તો થઈ ગયો.
હા હા જો વાત
એમ ભલે પિતા પણ કોમ તો કરે છે અમિત.
ઓવે તમાર કોમ નહીં,
તમારા તો ભગત ખાલી નોમના ભગત તો કે કશા કોમના નહીં ભગત.
ભગત નહીં, આ તો ઠગત છે.
આ ઢેરથી મેં એકલા ખોદ્યું છે ઓય.
હા યાર તો હેડતું નહીં, પિતળિયા ઉધર રાત તાર બોલતો.
ઓય ત્યારે તો આ ઈ વાત આજે છે કે પિત્તળી ઉડતા હોય ને એક દાડો પેલું શું કે પેલું વેલણ આવ્યું તો છૂટું ઝોપામાં હોય.
સાચી વાત છે ને? ડોકા માથા આવ્યો તો ડોકા બોકા ખોદવાઈ ગયા.
ઓય
તેમાં પેલા વેલણ ને વાટલા હું વેણીને હાલવા આવ્યો તો ઘેર.
ઓય વાત આશી તમારે કેવું એ વાત
અને અમને કહે કે તમારે ડોશીનું કોઈ નહીં આવતું.
તો વહીન વાત કરે વહીન વહીન
આમાં ડોશી નહીં હો, ડોશી છે જ નહીં, પટી ગઈ ડોશી નહીં એટલે હવે નોમ ના લેતા.
એ તો વહીન તો પિયર જતી રહી ને ત્રીસે બળી. હા વહીન તો પિયર જતી રહી એટલે
હા તો હવે તમારે જતી રે.
આ વાત એવું માં બોલતો એમ તો નહીં જાય પાછી, એમ તો ડોશીને તો આમ તો
આ કાઢો માટી,
હોવે
હોવે બે એમ તો
નકર અમારે ખોદવા તો ખોદીને જતા રહે મજૂરી લઈને વાટે થઈ જા.
તમારી બેન ડોશીઓ છો મોહન અંદાજ તમે કોમ કરજો ફટોફટ હેડો.
તારી મોહાણ એમ જેટલી ઓછી છે
મારે તો સો મરી જાય જોતી નહીં.
એ તો અમે મરી જા હવે તારા તારા કંટાળાથી.
તમે કોમ કરે તો નહીં હોય કોઈ શેઠ બીજા ઉભા રહ્યા છો હાથો પેલા કઈ શું તમારે
તમને મારે એ કોઈ કેવું નહીં, હેડો છો મને તમે
એ ખોજો ઘડી હેડજો લે ફટોફટ હેડજો.
કોમ કરો કોમ સોના મના.
તમે આ તારના ખેલ કરો રાખો.
એટલે વાત તમને કોઈ એમને નહીં લે મજૂરી લાય વાત કરો હડો.
હોવે
એટલે કાઢી માટી ગતી
લે આ કને ગાડી આટલી જોર છે, આટલો મોડી ના મુક કાઢ્યું આટલું
એ હોમી વાડે તમે ખોદતા આયા છો.
આ સારી તમે બસ ઊભી વાડે એ ઊભી વાડે કો અડધા મું ખોજ્યું આટલું તમે ખાલી ખોજ્યું, પાછો વળી આટલા મું આવ્યા પાછા આમ થઈ આવ્યા અને પછી તમે એટલા હોવે એ તો સપના ના જોવાના કે હું બધું ખોજ નાખ્યું.
નહીં હવે કઈ મજૂરી આલું છું. લ્યો હવે તમારો વારો આવ્યો. જેઠાલાલ જેઠાલાલ વાત જો, આજ તો કોમ કર્યા મોનું દમ કાઢવાનું છે.
હા સો કોમ કરી દા તો અમે કદી નોમ ના લે.
વધારે બહુ બોલે છે તમને કહું, પણ તમે એટલું બધું ના મત થાઓ તમને કહું.
તો એના જ મથા તમે ટેન્શન નથી લ્યો ગતું.
એ સારું હેડો તમે તો કોમ કરાવો ફાયરે વાત પગ લઈ દેજો
તમે લે અરે માટી ઓમ ગાઢવા માંડ્યા તમે.
તો જમણા કાઢવાની
અને ઓમ કરીને ઓમ ગાઢો તમે તો ઓમ આમ ચારા વાળો એમ ભીજી પડ્યા છો, ડોમાં બદલાવતા હોય.
વાત ઉતા કરજો, આ ચેડા માટી કાઢી રહ્યો
ખેતર પથરા જેવું છે, વના કદાચ ચોક પથરા તોડવા રાખ્યા હોત તો મજૂરી વધારે આવત.
એવું છે. વાત પથ્થર તોડવા છે આ પોત દાય છે પેલો રોડ તોડવાનો છે ને એ જવાનું છે આપણે. એટલે તમને કેટલી ખબર પાંચસો પાંચસો રૂપિયા મજૂરી આવી દે એટલે પથ્થર તોડવા નહીં મેન્ટલ ના.
ઈ મારે મેન્ટલ તોડવા નહીં આવું, તમે તમારા ડોશી બે મેન્ટલ છો જતા રહેજો જો તોડવા.
એ તારી હોય ડોસી હોય મેન્ટલ વાત કરી ના પાવડો આવશે છૂટો સોનો મોનો વાત કરે. અને જરા તમે શું બેસી ગયા છો?
હેડો હું પાણી ભરતા હવે તમે ખોદવાનું ચાલુ રાખો.
જો તો કાંઈ પાણી પીને આવતો રોડો ભાઈ બેહી રહેવું છે, કોમ બોમ કરવું નહીં.
જા હેડો પાણી ભરી લાવું તરત આવું.
હોવે હા તરત જો તો
સારું હેડો ઓન કોમ કરાવજો.
તમે જો ને તો હું કોમ કરાવું છું.
હા જવું હેડજો ભાઈ.
વાત એટલે પોણી પીને આવે ને એટલે કે આપણે આખી પાડી ખોજ નાખો.
હા શું કીધું?
અભી મજા આએગા.
આ મારો બનાસકોઠો આ.